ગુજરાત હાઈકોર્ટમાં વડોદરા હરણી બોટકાંડ મુદ્દે કોર્ટે લીધેલી સુઓમોટો અરજી પર સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જેમાં વડોદરા મ્યુનિસિપલ કમિશનરે હાઈકોર્ટમાં સોગંદનામું કર્યું હતું. આ સોગંદનામામાં મોટો ખુલાસો સામે આવ્યો છે. તેમણે જણાવ્યું હતું કે ક્વોલિફિકેશનના અભાવે પ્રથમ વખત કોન્ટ્રાક્ટ અપાયો ન હતો, પરંતુ બીજી વખતે અપાયો હતો. આ મામલે કોર્ટે કહ્યું હતું કે કોન્ટ્રાક્ટ રદ થવા પાત્ર હતો. આ મામલે વિગતવાર તપાસ કરવી જરૂરી છે. કોર્ટે કેસમાં ઉચ્ચસ્તરીય તપાસનો આદેશ આપ્યો છે, જે અન્વયે તમામ જવાબદારો સામે કાર્યવાહી થશે. આ ઉપરાંત વડોદરાના તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર સામે ખાતાકીય તપાસનો હાઈકોર્ટે હુકમ પણ કર્યો છે, જેથી કરીને અર્બન હાઉસિંગ વિભાગના પ્રિન્સિપાલ સેક્રેટરીની અધ્યક્ષતામાં તપાસ હાથ ધરાશે. આગામી 2 મહિનામાં તપાસ પૂર્ણ કરી રિપોર્ટ રજૂ કરવાનો રહેશે.
એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ જાહેર કરો છો, તમારો કોન્ટ્રાક્ટ રિજેક્ટ થાય છે એ ગ્રાઉન્ડ પર કે તમારી ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી નથી, અને બે વખત 2 મહિનાની અંદર તમારી ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી એવી તો કેવી રીતના થઈ ગઈ કે તમને આ કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવ્યો? એટલે કોર્ટે ચોક્કસપણે એ વસ્તુ નોંધી છે કે એ વખતના તત્કાલીન જે મ્યુનિસિપલ કમિશનર છે એ આ વસ્તુ માટે જવાબદાર છે. તેમના ઉપર ડિસિપ્લિનરી ઇન્કવાયરીના આદેશ આપવામાં આવ્યા છે. 2 મહિનાની અંદર એનો સમગ્ર રિપોર્ટ નામદાર ગુજરાત હાઈકોર્ટ સામે રજૂ.